સમાચારમાં આગળ વાત કરીએ, જ્યાં નવા વર્ષની શરૂઆતમાં જ ખેડૂતો આંદોલન કરશે અને ગાંધીનગરમાં ભારતીય કિસાન સંઘ શક્તિ પ્રદર્શન કરશે. 12 જાન્યુઆરીએ ભારતીય કિસાન સંઘ કરશે શક્તિ પ્રદર્શન. ખેડૂતોના વિવિધ પડતર પ્રશ્નો મુદ્દે શક્તિ પ્રદર્શન થવાનું છે અને 12થી 15 મુદ્દાઓ લઈ અને ખેડૂતો પ્રદર્શન કરવાના છે.
સંઘની નારાજગી નહીં પણ ખેડૂતોની નારાજગી દેખાતી હોય એવું સ્પષ્ટ દેખાય છે. ભારતીય કિસાન સંઘે એની વિશેષ કારોબારીની બેઠક બોલાવી હતી. એની અંદર દરેક જિલ્લાના પ્રમુખ મંત્રી, કોષાધ્યક્ષ અને તાલુકાના પ્રમુખ મંત્રીશ્રીઓ ઉપસ્થિત હતા. સર્વાનુમતે નક્કી કર્યું છે કે 12 જાન્યુઆરીએ સરદાર પટેલના સાનિધ્યમાં એકત્રીકરણ કરવું. અત્યારે જે મુખ્ય મુદ્દાઓ છે એના ઉપર પણ ફોકસ કરવું. જ્યાં જ્યાં ખેડૂતોનો અન્યાય થઈ રહ્યો છે, જ્યાં જ્યાં ખેડૂતોએ ધક્કા ખાવા પડે છે, એ બધી જ બાબતો 12 જાન્યુઆરીએ સરકારના ધ્યાને સમગ્ર જિલ્લાના ખેડૂતો જ્યારે અહીંયા ગાંધીનગરમાં ઉપસ્થિત થશે ત્યારે મૂકીશું. ભારતીય કિસાન સંઘ હર હંમેશા સર્વાનુમતે નિર્ણય કરે છે, એટલે જ્યારે ત્યાં એકત્રીકરણ થશે ત્યાં પણ સર્વાનુમતે સરકાર સામે આગામી સમયની અંદર શું કાર્યવાહી કરવી એ ત્યાં જ નક્કી થશે.